અંબાજીના પાડલિયા ગામે થોડા સમય અગાઉ જે વનકર્મીઓ અને પોલીસ કર્મચારીઓ વચ્ચે બવાલ થઈ હતી એ બાદ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક મામલો છે તે ઉગ્ર બન્યો હતો. અત્યારે હાલ એક બાદ એક વિપક્ષના નેતાઓ છે એ લોકો મેદાને આવી રહ્યા છે અને ખાસ કરીને હવે Mahesh Vasavaએ ક્યાંક ને ક્યાંક સીધો ઈશારો છે તે ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઉપર કર્યો છે, કારણ કે મનસુખ વસાવા અવારનવાર ઘણા બધા મુદ્દાઓને લઈને મેદાને આવતા હોય છે, પરંતુ ક્યાંક હવે અંબાજીના પાડલિયા મામલે કેમ આદિવાસી સાંસદ કંઈ બોલતા નથી એવો સીધો સવાલ Mahesh Vasava દ્વારા કરવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી જે અંબાજીના પાડલિયાની આ ઘટના સામે આવી છે અને આ ઘટનાને કારણે ઘણા બધા તર્ક વિતર્ક થયા, ઘણા બધા વિપક્ષના નેતાઓ સામે આવ્યા હતા. ગઈકાલે આપણે જોયું હતું કે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ ત્યાં પહોંચ્યા હતા અને કેમ એકતરફી ફરિયાદ કરવામાં આવી રહી છે તેવા સવાલો પણ સીધા સરકારને પૂછવામાં આવ્યા હતા. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલે Mahesh Vasavaનું મોટું નિવેદન સામે આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે કેમ કોઈ આદિવાસી સાંસદ કે પછી કેમ કોઈ ધારાસભ્ય બોલતા નથી, તે લોકો પાર્ટીના ગુલામ છે કે કેમ, એવો સીધો જ સવાલ પૂછ્યો છે. વધુમાં Mahesh Vasavaએ શું કહ્યું સાંભળીએ.
ખાસ કરીને ઉમરગામ અંબાજીથી આદિવાસી મોટી વસ્તી વસે છે અને પહાડો જંગલોમાં વર્ષોથી આદિ અનાદિકાળથી વસનારી આ વસ્તીને જ્યારે ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય કે મૂડીવાદી કોઈ પણ સરકાર હોય, આ લોકોએ હંમેશા આદિવાસીઓને વિસ્થાપિત કરવાની વાત કરી છે. ડેમ બનાવવાની, ડેમ બનાવવાના હોય કે આ વિસ્તારમાં ખાણ ખનીજ એ કરવાના હોય, મોટા જીએમડીસી જેવા પ્રોજેક્ટો નાખવાના હોય, ઝીંક પ્રોજેક્ટ જેવા નાખવાના હોય, તો આ લોકો હટાવવાની. અને મોટા મોટા આવનારા સમયની અંદર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી, એના પછી ટ્રાઇબલને જે ગ્રીન કોરિડોર બનાવવાની વાત કરી છે, બોમ્બેથી સ્ટેચ્યુ સુધી સાપુતારા થઈને, એવી જ રીતે ઘણા રોડો બધા થવાના છે ને એમાં આદિવાસીઓ વિસ્થાપિત થવાના છે. એટલે ખાસ કરીને અંબાજીની અંદર જે વસ્તુ આજે બન્યું છે આ એક ભાગ છે. આજે વિધવા બેન વર્ષોથી ત્યાં ગાડી બધા આદિવાસી પાડલિયા ગામની અંદર રહે છે વર્ષોથી, અને એનું જ્યારે ઘર તોડી કાઢવામાં આવ્યું, કેમ કે જંગલની જમીન હતી તો એને ચાર ગુંઠા આપવામાં આવ્યું. પછી એ ઘર એમાં હતું, કૂવો બનાવવામાં આવ્યો. એ કૂવો ખોદતા ખોદતા એનો પતિ એનો પતિ કૂવામાં પડીને મરી ગયો અને બેન વિધવા થઈ ગઈ. અને એને એ પોતાનું બલિદાન આપ્યા પછી બી એ કૂવા જંગલ ખાતાએ પૂરી દીધો.
ઘર તોડી નાખ્યા. શું આદિવાસીઓના કોઈ નેતા નથી? આદિવાસી ધારાસભ્યોએ બોલવું જોઈએ, આદિવાસી સાંસદ સભ્યોએ બોલવું જોઈએ અને આદિવાસી સમાજના આગેવાનોએ બોલવું જોઈએ. કેમ બધા ચૂપ છો? ઠીક છે, જે લડે છે તે લડે છે, એમને મારે ધન્યવાદ છે. પણ જે લોકો નથી બોલતા, પાર્ટીઓના ગુલામ છે, જે લોકો બીજા બીજા લોકોના ગુલામ છે, મૂડીવાદીઓના ગુલામ છે, એવા લોકોને પ્રશ્ન છે. આ ઉમરગામથી અંબાજી સુધી છોટુભાઈ વસાવા જેમણે આખી લડત ચલાવી છે જળ જમીનના જંગલ માટે, એ લડતને આગળ લઈ જવાના છે. અમારા બિરસા દાદા પણ દેશ માટે લડ્યા, ગોરા અંગ્રેજોની સામે લડ્યા અને જમીનદારો સામે લડ્યા. એવી જ રીતે છોટુભાઈ વસાવા પણ આદિવાસીઓ માટે લડે છે, જળ જમીન જંગલ માટે લડે છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટીના પ્રશ્નો લઈને ચાલે છે. આવનારા સમયની અંદર ઉમરગામથી અંબાજી સુધી આ મોટી રેલીઓ કાઢવામાં આવશે અને થોડા ટાઈમની અંદર આ મુલાકાત લઈએ છે. આ પ્રશ્નો હવે પછી ગુજરાતમાં કે બીજા દેશની અંદર કોઈ બને નહીં, એના માટે આદિવાસીઓ સંગઠિત થશે. અને અમે એલાન કરીએ છીએ કે આવનારા સમયની અંદર ગાંધીનગરને વિધાનસભાનો ઘેરાવ કરવાનો છે, તોય અમે સાથે મળીને ગુજરાતના ઉમરગામથી અંબાજી સુધીના લોકો અમે સાથે બધા ભેગા મળી અને આહવાન કરીશું, ચાહે એમાં એસસી એસટી ઓબીસી માઇનોરિટી અને સંગઠનો અને સામાજિક રીતે આ જો આ પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે, ત્યાં ગાડી ન્યાય એમને અપાવવામાં નહીં આવે, આટલા ત્યાં ગાડી આદિવાસીઓને પણ ત્યાં ગાડી પથ્થરમારો એ લોકોએ કર્યો છે, ગોળીઓ મારે પચાસ રાઉન્ડ ફાયરિંગ કર્યા છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. શું અહીં ગાડી નક્સલવાદીઓ છે? મારે એમને આ જંગલ ખાતાને અને જે સરકારના આથા બનીને જે આ કામ કરી રહ્યા છે એ બંધ કરી દેજો. એ તો આવનારા સમયની અંદર તમે પણ જાણો છો, નીતિન પટેલે પણ ઉચ્ચારણ કર્યું કે આદિવાસીઓ જ્યારે ખીજવાય છે, એને છેડવામાં આવે છે, તો એસઆરપી એસઆરપીની દસ કંપનીઓ પણ ઓછી પડશે. અરે સાહેબ, ડાંગના રાજાઓએ અંગ્રેજોને અંદર નથી ઘૂસવા દીધા ડાંગની અંદર. આ તો ગુજરાતને હવે તો ભણેલી ગણેલી પ્રજા છે, હવે અમારી પાસે પણ બધું બહુ છે, ઓજારો છે. અમે હથિયારોની વાત નથી કરતા, તમે ગોળીઓ મારશો તો અમારી પાસે ગોફેણની બધી બહુ છે. હા, એટલે હિંસા અમે કોઈ આદિવાસી ક્યારેય હિંસા કરતો નથી ને હિંસામાં માનતો નથી, પણ જ્યારે એના જીવના જોખમ પર આવે અને જમીનો પર જોખમ આવે અને ખનીજો પર જોખમ આવે, એ દિવસે પોતાના રક્ષણ માટે એણે કંઈ પણ કરવું પડે. એ સરકારની જવાબદારી છે કે એને મજબૂર નહીં બનાવે. એટલે અમે આજે અંબાજીની જ્યાં દાતાની અંદર પાડલિયા ગામ છે એની મુલાકાત લેવા માટે અમારે સંગઠન રીતે બીટીએસની ટીમ ત્યાં પહોંચવાની છે અને ત્યાંથી પણ અનેક લોકો સાથે જોડાવાના છે. તો એમને કેવી તકલીફ છે, શું છે એ જોઈ અને આગળના પ્રોગ્રામમાં અમે આપીશું.
તો મળીએ બધા ત્યાં ગામ ખાતે ગઈ અને ફરીવાર સાહેબની સાથે, ગ્રામજનોની સાથે લાઈવ થઈશું અને તમારા સુધી જે કંઈ પણ અન્યાય થયો છે એ અન્યાય પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી, જય આદિવાસી, જય જોહાર.
એટલે જે રીતે છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે અને અત્યારે હાલ આદિવાસી યુવકો છે ત્યાંના એ લોકો પણ ક્યાંક ને ક્યાંક એવું જ કહી રહ્યા છે કે જો આદિવાસી ઉપર થયેલી ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવે તો હવે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક એસપી કચેરીનો ઘેરાવ કરવામાં આવશે અથવા તો પછી અંબાજીથી લઈને ઉમરગામ સુધી પણ એક મોટું આંદોલન કરવાની તૈયારીઓ જોવા મળી રહી છે. એવામાં જ્યારે હવે Mahesh Vasava એ ક્યાંક ને ક્યાંક સીધો ઈશારો છે તે બડબોલા સાંસદ મનસુખ વસાવા ઉપર કર્યો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે મનસુખ વસાવા અવારનવાર ભાજપની સામે પડીને ઘણા બધા મુદ્દાઓને લઈને પોતાના સોશિયલ મીડિયામાં અને ખાસ કરીને ઘણા બધા મીડિયામાં નિવેદનો આપતા હોય છે. તો પછી કેમ અંબાજીમાં થયેલા આ આદિવાસીના ઉપર જે સમગ્ર ઘટના સામે આવી છે એના ઉપર કેમ ચૂપ છે, એવી પણ વાત ક્યાંક ને ક્યાંક Mahesh Vasava દ્વારા કરવામાં આવી છે અને આડકતરી રીતે ઈશારો પણ ક્યાંક મનસુખ વસાવા ઉપર કરવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.